વાલી મીટિંગ એટલે વાલી, બાળક અને શિક્ષક વચ્ચેનો સંબંધ સેતુ. કપડવંજ મુસ્લિમ લઘુમતી કેળવણી મંડળ સંચાલિત મદીના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કપડવંજમાં વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ યોગ્ય શિક્ષણ કેવી રીતે આપી શકાય તેની જાણકારી આપીને વાલીઓની સાથે ચર્ચા કરીને શું શું સુધારો કરી શકાય તેની જાણકારી આપી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય મુનાફ મંસૂરી દ્વારા સુંદર મજાની માહિતી આપવામાં આવી હતી, કેવી રીતે ઈ કેવાયસી, અપાર આઈડી તેમજ વોકેશનલ ટ્રેન્ડ અંતર્ગત ગેસ્ટ લેક્ચરનું ઘરે જ કરી શકે અથવા કઈ જગ્યાએ ઈ કેવાયસી થઈ શકશે એ વિશે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ઓરિકા ન્યૂઝના નવયુવાન ઉત્સાહી પત્રકાર અલ્તાફ શેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ માટે પ્રેરણાદાયી માર્ગદર્શન જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નડિયાદ ખેડા જિલ્લો તરફથી તેમજ કપડવંજ બીઆરસી ઓફિસના ઉત્સાહી અને સતત મહેનતુ એવા બીઆરસી શ્રી કંદરપભાઈ જોશી સાહેબના માર્ગદર્શનમાં તેમજ ટ્રેન્ડના એમઆઈએસ શંકુરભાઈ સિંધી અને જિલ્લા કોઓર્ડિનેટર શ્રી નિકુંજભાઈના સાથ સહકારથી સમગ્ર કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અલ્તાફ શેખ, કપડવંજ.
આજરોજ મદીના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં માન્ય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી રાવલ સાહેબના સીધા માર્ગદર્શનમાં તેમજ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સુમેરા સાહેબ તેમજ મદદનીશ શિક્ષણ નિરીક્ષક શ્રી હિતેશભાઈ પટેલના સીધા માર્ગદર્શનમાં આજે એક વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ઈ કેવાયસી, અપાર આઈડી આ અંતર્ગત વાલીઓને જાગૃત કરવામાં આવ્યા. તેમજ નવમી અને દસમી ડિસેમ્બરના રોજ મેગા અપાર દિવસની ઉજવણી અંતર્ગત શાળા કક્ષાએથી કરવાની પ્રવૃત્તિ અને વાલી કક્ષાએથી કરવાની પ્રવૃત્તિથી વાલીને વાકેફ કરવામાં આવ્યા. તેમજ અપાર આઈડીમાં જે વિસંગતતાઓ જોવા મળી રહી છે તે માટે વાલીની થોડી સંમતિ પણ લઈ લેવામાં આવી અને વાલીને એને ગાઈડલાઈન કરવામાં આવ્યું કે અપાર આઈડી ખૂબ મહત્ત્વની છે અને એનાથી વાલીને વાકેફ કરવામાં આવ્યા હતા.
આપનું નામ?
મારું નામ મુનાફ મંસૂરી, ઇન્ચાર્જ આચાર્ય, મદીના માધ્યમિક શાળા, કપડવંજ.